નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશનનું જે દિવાળી ગૃહ કાર્ય છે તેમાં સંસ્કૃત વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તથા સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, ત્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ, નીચે આપેલા ચિત્રોના સંસ્કૃત નામ લખવાના છે, જેમાં પહેલું છે મોર એટલે મયુર, ત્યાર પછી પોપટ એટલે શુક, ઘોડો તો અશ્વઃ, કૂતરો તો કુકુરઃ, સિંહ તો સિંહ, ગજ એટલે હાથી, પ્રતિમા એટલે મૂર્તિ, ઉત્પીઠિકા એટલે ટેબલ, પુસ્તકમ એટલે પુસ્તક, વાતાયાનમ એટલે બારી, બસયાનમ એટલે બસ, વિમાનમ તો વિમાન, ધનુષઃ તો ધનુષ, ગદાહ તો ગદા, ચક્રઃ તો ચક્ર, કૃપાણઃ એટલે તલવાર. ત્યાર પછી તમારે 1થી 75 સુધીની સંખ્યા સંસ્કૃત અંક અને શબ્દોમાં લખવાની છે, જે આપણે અહીંયા લખેલી છે, જેને આપણે ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈએ છીએ. જે તમારે સ્ક્રીનશોટ લઈ અને લખવી હોય તો પણ તમે લખી શકો છો, અથવા તો તમારા બુકમાં 1થી 75 સુધીની આપેલી છે, અથવા ગૂગલ ઉપરથી પણ તમે મેળવી શકો છો. તમારે મનપસંદ શ્લોક લખવાનો છે, તો અહીંયા મેં મારા બે મનપસંદ શ્લોક અને એના અર્થ લખેલા છે કે વિદ્યા દદાતિ વિનયમ વિનયાદ યાતિ પાત્રતામ પાત્રતાવતન ધના પ્રનોતિ ધનાત ધર્મ તતઃ સુખમ. એટલે કે વિદ્યા જ્ઞાન વિનય આપે છે, વિનયથી મનુષ્ય યોગ્ય બને છે, યોગ્યતાથી ધન મળે છે અને ધનથી ધર્મ તથા અંતે સુખ મળે છે. માતા ગુરુશ્વર દેવસ્વ ત્રયે દેવા નમોસ્તુતે અશુત્રેષુ ત્રિષુ પ્રતિષ્ઠાયામ સર્વેમ ભવતી પાવનમ. એટલે કે માતા, ગુરુ અને દેવ આ ત્રણેય દેવ સ્વરૂપ છે, જેના આશીર્વાદથી જીવન પવિત્ર અને સફળ બને છે. ત્યાર પછી વાક્યોનું ગુજરાતી અનુવાદ કરવાનું છે. એસહ સુકહ, આ એક પોપટ છે. એસહ ગજહ, હાથી છે. સ મયુરહ, પેલો મોર છે. સહ અશ્વઃ, તો પેલો ઘોડો છે. એસા બાલિકા, આ છોકરી છે. એસા શીલા, આ શીલા છે. એતત પુસ્તકમ, આ પુસ્તક છે. એતત દ્વારમ, આ દ્વાર એટલે બારણું છે. તત ચિત્રમ, તે ચિત્ર છે. તત વિમાનમ, તે વિમાન છે. એમના પછી સંસ્કૃત શબ્દોની સામે આપેલા ગુજરાતી અર્થમાંથી ખોટો અર્થ પર ચેકો મારવાનો છે. અહમ એટલે અભિમાન, સસકહ સસલું, તદેવ એટલે ત્યારે, અહી એટલે આવ, અત્ર અહીં, ત્વમ તું, અજાહ બકરીઓ, કુકુરહ કૂતરો, વૃષ્ટ ઊંટ, ગાંવ તો ગાયક. ગુજરાતી શબ્દોની સામે સંસ્કૃત અર્થ લખવાનો છે. પોપટ તો શુક, હંસો તો હંસા, ડંખ તો દંશ, ઘોડો તો ધાવતું, ભમરો તો મધુપ, મૂર્તિ તો પ્રતિમા, આ બધા તો એતાની, મોર તો મયુર, આસન તો આસન અથવા પીઠમ. આ તમારે કમેન્ટ કરીને મિત્રો જણાવવાનું છે. અને હાસ્ય તો હાસ. ત્યાર પછી ઘડિયાળના સંસ્કૃત શબ્દોમાં અર્થ લખવાના છે. આપણે લખેલું છે. પેલું છે સપ્તવાદને, પંચવાદને, સાર્ધ નવઃ વાદનમ, સાર્ધ ત્રિવાદનમ. ત્યાર પછી સપ્તાદશ એકાદશ વાદનમ. ત્યાર પછી આ છે 4:45 તમારે કમેન્ટ કરીને જણાવવાનું છે. તો આમ હતું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.